જી, નમસ્તે. અ, મારું નામ ડૉક્ટર દુષ્યંત પટેલ છે. વોકહાર્ટ હોસ્પિટલ rajkot, એન એમ વિરાણી વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટના સેન્ટર તરીકે હું આપ સર્વે મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. બીજી ઓગ- અ, ઓગસ્ટ બે હજાર સાતના દિવસે માનનીય ત્યારના સીએમ અને કરંટ પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ત્યારના આપણા એમએલએ સ્વર્ગસ્થ વિજય રૂપાણી સાહેબ અને વોકહાર્ટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર શ્રી હબીલ ખોરાકીવાળા સાહેબના હસ્તે આપણી આ હોસ્પિટલનું ઇનોગ્રેશન થયેલું હતું. આ બીજી તારીખે આપણે એમના વર્કિંગના ઓગણીસ વર્ષ પૂરા કર્યા છે. તો આ ઓગણીસ વર્ષની પૂર્ણાહુતિએ આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા અમે સર્વે લોકોને, જેમણે ખાસ હોસ્પિટલ પર શ્રદ્ધા અને વિશ્વાસ રાખી છે, એમના ડૉક્ટરો જેમણે ખાસ હોસ્પિટલ સાથે લગભગ બે દાયકાથી જોડાયા છે, આપણે સાથે જેમની સાથે બેઠા છીએ, આ સર્વે ડૉક્ટરો મારી સાથે બે દાયકાના લાંબા સમયથી જોડાયા છે. કોઈ પણ હોસ્પિટલ માટે ડૉક્ટર એ મેઇન પિલર હોય અને આ જે અમારો વીસમા વર્ષનો પ્રવેશ છે, તો આ પ્રવેશ બાબતે આપણે સર્વે ડૉક્ટર્સને, જે staff, nursing staff, admin staff, support staff, technicians, જેઓ આપણા સફળતાના સાથી રહ્યા છે તેમને, અને સૌથી વધારે મારા પેશન્ટો અને પેશન્ટના રિલેટિવ્સને, જેમણે મારા ડૉક્ટર પર શ્રદ્ધા રાખી, મારી હોસ્પિટલના અને એના સ્ટાફ પર વિશ્વાસ રાખ્યો અને અમને આ હેલ્થકેરના ક્ષેત્રમાં વધુ સફળતા મળે તે માટે એમને સ- સતત સપોર્ટ રહ્યો, આ દરેકને અમે આભારી છીએ. આ સિવાયના જે બ્યુરોક્રેટ્સ છે, જે government ઓફિસીસ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, અ, ગુજરાત હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, ગુજરાત સરકાર અને આપ સર્વે મીડિયા કર્મીઓ, જે અમારા હળપળના સાથીદાર રહ્યા છો અને હંમેશા અમને સપોર્ટ આપતા રહ્યા છો, આ દરેકને હું હૃદયપૂર્વક thank you કહું છું. આજના આ દિવસે આપણે જ્યારે અહીંયા બધા ભેગા થયા છીએ ત્યારે મારા ડૉક્ટર્સ જે મારી સાથે આટલા લાંબા ટાઈમથી જોડાયા છે, એમનો દરેકનો આપણે અ, થોડું નાનું વક્તવ્ય પણ જાણશું અને એમનો અનુભવ કે કઈ રીતે એઓ હોસ્પિટલ સાથે આટલા સરસ રીતે જોડાયા, જેથી કરીને આપણે આટલા સફળતાના ઘણા બધા વર્ષો અ, કર્યા છે અ, પસાર અને એની સાથે પેશન્ટોને સારામાં સારા રિઝલ્ટ આપણે આપી શક્યા છીએ. તો આ દરેક ડૉક્ટરોના અનુભવ પણ આપણે શેર કરશું.
હું ડૉક્ટર જયદીપ દેસાઈ, કાર્ડિયોલોજિસ્ટ, વોકહાર્ટ હોસ્પિટલથી બોલું છું. અમે છેલ્લા વીસ વર્ષથી આ હોસ્પિટલમાં કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટ ચલાવી રહ્યા છીએ અને કાર્ડિયોલોજી જે જ્યારે જે સમય હતો જ્યારે કાર્ડિયોલોજીનું નામ પણ નહોતું, ત્યારે વોકહાર્ટે પહેલ કરી અને જે ઇક્વિપમેન્ટની ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કર્યું છે તે આજના લેવલે એક બેન્ચમાર્ક થઈ ગયું છે કે આ હોસ્પિટલમાં આ વસ્તુ હશે, હશે ને હશે અને એ અમે કરીએ છીએ. એ વોકહાર્ટના ઇક્વિપમેન્ટ્સ, એનો સ્ટાફ અને એને કારણે એ બધું શક્ય થઈ રહ્યું છે. એના ઉપરાંતમાં જે વસ્તુ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે we are into academics also. Academics એટલે ટીચિંગ. અમે we are a teaching institute, એટલે અમારી અંડરમાં સ્ટુડન્ટ આવે છે જેને અમે કાર્ડિયોલોજીસ્ટ તરીકેની ટ્રેનિંગ આપીએ છીએ અને બે હજાર સત્તરથી આ પ્રોગ્રામ ચાલુ છે. અને અમને ગર્વ સાથે કહેવાનું છે કે અમારા સ્ટુડન્ટ હજી સુધી બધા ફર્સ્ટ ટ્રાય પાસ થયેલા છે અને પોતપોતાના ક્ષેત્રમાં સારી રીતે પ્રેક્ટિસ કરી રહ્યા છે. એટલે ખાલી પેશન્ટ કેર કે ઇકોનોમિક્સ નથી, we are also into academics અને ફ્યુચર જનરેશન માટે અમે આ હોસ્પિટલ કાર્યરત થઈ રહેલી છે. Thank you.
Cardiologist તરીકે રાજકોટમાં છેલ્લા છવ્વીસ વર્ષથી કાર્યરત છું. છેલ્લા ઓગણીસ વર્ષથી હું હોસ્પિટલ સાથે જોડાયેલો છું. રાજકોટની અને સૌરાષ્ટ્રની એવું કહી શકાય કે ફર્સ્ટ ટ્રાન્સ રેડિયલ એન્જિયોગ્રાફી મેં અને મારા પાર્ટનર ડૉક્ટર જયદીપ દેસાઈએ વોકહાર્ટ હોસ્પિટલ ખાતે સૌથી પહેલાં ટ્રાન્સ રેડિયલ એન્જિયોગ્રાફી અને ઇન્ટરવેન્શનનો એક નવો એરા અમે અહીંયા ચાલુ કર્યો હતો. વોકહાર્ટ હોસ્પિટલ હંમેશા નવા ઇક્વિપમેન્ટ, અપગ્રેડેશન અને પૂરતા સ્ટાફ સાથે કામ કરવાની કાર્યક્ષમતા ધરાવે છે. ખૂબ જ બહોળો સ્ટાફ સાથેના મારા ડૉક્ટર મિત્રો અને એડમિનનો સ્ટાફ હંમેશા પેશન્ટ, ડૉક્ટર્સ અને એની કેર માટે સતત ખડા પગે રહે છે. હું વોકહાર્ટ હોસ્પિટલનો ખૂબ આભારી છું કે આ વીસ વર્ષ દરમિયાનમાં ખાલી વોકહાર્ટ હોસ્પિટલનો જ પ્રોગ્રેસ નહીં, પણ અમારો પર્સનલ બી એક પ્રોગ્રેસ છે એ વોકહાર્ટ હોસ્પિટલને કારણે થયો છે. સો thank you વોકહાર્ટ. અને એક લાઈન કહીશ, for heart it's Wockhardt.